હેલો, જય શ્રી રામ દોસ્તો. દોસ્તો, અત્યારે બપોરના બે જેવા વાગ્યા છે અને કંઈ આજે કંઈ કામ હતું નહીં, એટલે વિચાર્યું કે બેસી રહેવામાં તો મજા આવતી નથી, શરીર પણ જાણે જડ જેવું બની જડ જેવું બની જાય છે. એટલે મેં વિચાર્યું કે આજે ધાબાની સફાઈ કરી લઉં અને એકદમ ચોખ્ખું વ્યવસ્થિત કરી દઉં. જુઓ, આ ધાબુ એકદમ બાખડ બુખડ પડેલું છે, બધું જેમ તેમ પડેલું છે. ચોમાસામાં આ પાઇપો પૃથ્વીએ થોડી થોડો કલર મારી દીધો છે, કારણ કે હવે મંડપની સિઝન આવે છે, તો આ બધું જેમ તેમ પડેલું છે. તો આ હવે એટલું વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ અને આ બધી ધાબાની સફાઈ પણ કરવાની બાકી રહી ગઈ, એટલે બધું સાફ કરી દઈએ, જેથી બધો કચરો સફાઈ થઈ જાય અને બધું ધાબુ વ્યવસ્થિત થઈ જાય. કારણ કે ચોમાસામાં ચોમાસામાં તો ન થાય, લીલું બધું લીલું પાણી ભરાઈ ગયેલું હોય. એટલે આજે આપણે આની સફાઈ કરીએ અને બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ. પાઇપો અડધી કલર મરાઈ ગઈ છે, અડધી બાકી છે. આ બધી આની ઉપરથી આ ઉપરથી આ બધા કામડા મેં કાઢી લીધા છે અને હવે આપણે આ બધું વ્યવસ્થિત ગોઠવી અને નીચેથી બહુ કચરો પણ થઈ ગયો છે, એટલે બધો કચરો આપણે ગોઠ સફાઈ કરી અને કાઢી નાખીએ. અને આ બધી મૂર્તિ છે, આ મૂર્તિ જૂની થઈ ગઈ છે, એને એક બાજુ ગોઠવી દઈએ અને આ બધું જ આપણે સામાન વ્યવસ્થિત રીતે ગોઠવી અને વ્યવસ્થિત લાગીએ, બીજું શું. એટલે દોસ્તો, ચાલો આપણે આજે આ કામ કરીએ. તમે બ્લોગમાં બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને દોસ્તો, આપણી આ ચેનલ ભક્તિમય ચેનલ છે, થોડું થોડું વર્ક આવું નાનું મોટું કામ કરીએ છીએ. અને મારી રામ સાધના યાત્રા આના વ્લોગ, મિની વ્લોગ બધા શોર્ટ વિડીયોમાં મેં પર ડે ટુ ડે મૂકતો જાઉં છું, તો તમે જોઈ લેજો અને મને સપોર્ટ કરજો એવી આશા રાખું છું. તો ચાલો હવે આપણે સફાઈનું કામ ચાલુ કરીએ. દોસ્તો, હજી તો દસ ટકા પણ કામ નથી થયું અને કચરો બહુ છે હજી તો. આ જુઓ, આ બધું જ બાકી છે અને કચરો તો એટલો બધો છે ને, અહીંયા તો ઘાસ પણ ઉગી ગયું છે. અને જુઓ, જ્યાં જુઓ ત્યાં કચરો જ પડેલો છે. તમે બ્લોગમાં બન્યા રહેજો તો મજા આવશે અને આ સાફ સફાઈ કરવાની પણ મજા આવશે. એટલે તમે જોજો, બધું કામ પૂર્ણ રીતે થઈ જાય પછી હું તમને આખું ધાબો બતાવું, કેટલી મહેનત કરી મેં આ ધાબુ સાફ કરવામાં એ તમને કહું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો પ્લીઝ. તો ચાલો આપણે પાછા કામ શરૂ કરીએ.
તો દોસ્તો, આપણે પૂરેપૂરી ધાબાની સફાઈ કરી નાખી છે. જુઓ, હવે કેટલું સ્વચ્છ અને ચોખ્ખું લાગે છે. કેટલો કચરો હતો, અહીંયા પણ ઘાસ ઉગી ગયેલું હતું, ત્યાં પણ કેટલું, અહીંયા પણ કેટલું ગંદુ હતું. એટલે દોસ્તો, હવે આપણે બધી સફાઈ કરી નાખી છે અને એટલું ધાબુ હવે સરસ લાગે છે. ચોકસાઈ તો રાખવી પડે. અને દોસ્તો, હવે આપણે આ ચેનલ તો રામ નામની છે, એટલે એક કાર્ય એક કર્મ તો શ્રી રામ ભગવાનને ગમે એવું કરવું જ પડે. એટલે હું તમને ચાલો એ કાર્ય કરીને પછી તમને બતાવું કે શું કાર્ય મેં કર્યું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, જેથી તમને ખબર પડે કે મેં શું કાર્ય કર્યું રામ ભગવાનને ગમે એવું. એક નાનકડું છે, પણ ચેનલ જ રામ ભગવાનની છે, ચેનલ જ રામ જાપ રામના પ્રચાર માટે છે. તો રામ ભગવાનનું એક કાર્ય તો કરવું જ પડે. તો દોસ્તો જુઓ, ત્યાં ભગવાન રામનું નામ પડતા ભોલા પણ આવી ગયા છે, જુઓ. તો દોસ્તો, તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે હું તમને બતાવું કે હવે હું શું કરવા કરું છું. તો ચાલો સ્ટાર્ટ. તો દોસ્તો, ફાઇનલી આપણે ધાબુ સાફ કરી દીધું છે અને મેં તમને કીધું એમ કે હું લાસ્ટમાં તમને એક રામને ગમે એવું કાર્ય બતાવીશ. તો જુઓ, મેં રામને ગમે એવું નાનકડું કામ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ કાર્ય રામ ભગવાનને જરૂર ગમશે. તો જુઓ, ઘરની છતની દિવાલો પર મેં રામ રામ લખી દીધું છે. જુઓ, તનમાં પણ રામ અને મનમાં પણ રામ, અને ઘરની દિવાલે દિવાલે ઈટે ઈટે બસ રામ, કણ કણમાં પણ રામ. તો દોસ્તો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમે પણ રામ નામ જપતા હોય તો કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. તો મળીશું નવા વ્લોગમાં. જય શ્રી રામ.